અમરેલી જિલ્લાનો ખોડિયાર ડેમ છલોછલ થયો. જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ પ્રથમ વખત છલકાયો છે. ખોડિયાર ડેમ 100% ભરાતા એક દરવાજો ખોલવામાં આવ્યો. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. અમરેલી જિલ્લાનો સૌથી મોટો ડેમ છે ખોડિયાર ડેમ, જે છલોછલ થતા સ્થાનિકોમાં અને ખેડૂતોમાં ખુશી છે. પહેલી વખત ખોડિયાર ડેમ છલકાયો છે. 100% ડેમ ભરાતા એક દરવાજો ખોલીને રૂલ લેવલ જાળવી રાખવા માટે પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. અમરેલી જિલ્લાનો ખોડિયાર ડેમ છલોછલ થયો. જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ પ્રથમ વખત છલકાયો છે. ખોડિયાર ડેમ 100% ભરાતા એક દરવાજો ખોલવામાં આવ્યો. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. અમરેલી જિલ્લાનો સૌથી મોટો ડેમ છે ખોડિયાર ડેમ, જે છલોછલ થતા સ્થાનિકોમાં અને ખેડૂતોમાં ખુશી છે. પહેલી વખત ખોડિયાર ડેમ છલકાયો છે. 100% ડેમ ભરાતા એક દરવાજો ખોલીને રૂલ લેવલ જાળવી રાખવા માટે પાણી નદીમાં છોડવામાં આવ્યું છે.